હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હું તો કોઈ નટિયા લેબુડિયા મેળ આવ્યો છે, ખતરનાક મોર આવ્યો છે.
બાપા, બાપા, યાર શેડી પાડશે પેલી બાજુ.
બોલો બોલ, કહું છું શેડું પાડી છે એ ચિયા એના ભાને શેડું પાડ્યું છે કહું છું. ઈકન આ નટિયા લેબુડિયા શેડું પાડે પોડે પોડે જે જગ્યાએ પાડ્યું છે એમ કે તું
ઓમ ઓમ ઓમ.
તો પૈસા વાળા પોડે પૈસાની તો બેસો નહીં ને.
ઓ. એ ખબર નહીં.
ઓ તારો બા લાગે છે પૈસાની બેસો છે. ઓ એ રોશન એ આપણા પર દાજી બરો છે પાહો.
રાજી બળસો ઓ.
ચંકર લેબુડિયો હું તો આપણે એકો છે, એક લેબુડિયો લગાવ છું. આ નટિયા લેબુડિયા મોનસે બજારમાં વખનો હોય.
પેલી ફેર તો માછિયાના રંડીને એવું આવતું હતું યાર.
હા હા, આ પેલ તો દૂરી તીરી નહીં, એકો એકો આવશે કહું છું.
તાન.
હું તો
ઓ બાપા, આ કેવું કરી નાખ્યું છે બધું?
શેડો શેડો પાડી નાખે છે કહું છું.
તાન.
હા, ખતરનાક શેડો પાડે ના તો જયરો બરો નાખવાનું કોક કરો હો.
તાન.
હું તાર તું એ હેડ આમ લેબુડિયો જોતો જોતો એને પછી દોતી લઈને આવીએ ના હોય તો.
હા, હેડો.
હો, શેડો તો પાડે છે, પૈસા ભેંસ જ હોય તો કે માર મારકોની છે ને એટલે પાછું કહું છું.
બસલાની છી.
ઈંડા મીંડા જબડા આય હે. આ લેબુડીઓ નટુ કાકાની છે.
હું તો કહું છું જોરદાર મેળા છો પેલા.
તાન.
હા,
નટુ કાકો બોલી છે, ચોક જોવું પડશે.
ભેંસો તો પેલા પૈસા જાય છે.
ઓહો, અરે અરે નટુ કાકા, ઓ નટુ કાકા, શું કરો લે?
હો, બોલો બોલો કહું છું.
તમારે મારે લેબુડીઓ ને ઈંડા મીંડા જબડા વાઈ દીધા.
યો બોલો જો 162 પાસપોર્ટ મારેલો છે.
આ કેવું લોક માર્યું હ?
162 162
હા, ઓ મારી જબરો પાસપોર્ટ રાખ્યો તમે તો.
તમારા અહીંયા ખુલા કહું છું.
ખોલજો ખોલજો જોઈએ.
એ જોએ ફોન કરતા કે અલે લોક કેમ ભાઈ? હા
એટલે હોય છે યાર તમે.
થઈ ગયા બાપા, યાર બાપા.
હા ભાઈ હો,
સર આમ અચાનક આબાનું કહું છું.
આ તો કીધું ઘેર એકલો નવરો પડે તો કીધું જતા દે, ઓટો બોટો મારતા આવું.
એવું છે આ પાસપોર્ટ અંદર મારો રોજ બદલવો પડે.
જબરું મારી લોક રાખ્યું તમે તો હોય એકલી બાર.
જબ્બર રાખું હું તો પહેલા જ કહું છું.
અને આને તો અંગર લઈ નખરો
એ પેલી પછલાની બેસો મારે લેબુડીયા માહિતી કહું છું.
શેડું ખોલીને.
શેડું નહીં તાર પછી હુડી.
ઓ મારા તાન તો શેડો પાડ્યો છે.
બોલો શેડો એટલે જબ્બર શેડો લેબુડીયા પોદો ખાઈ ગયો.
લેબુડી માંથી હું તો તમારે જબરી થઈ ગયો ફોન કરતો.
લીલી હેમ થઈ છે કહું છું.
ઓહો,
લેબુડો મોર તો આવી ગયો છે કહું છું.
દેખાય છે જે તઈ ફૂલ તો દેખાઈ ગયો.
તમારા માટે વાંધો નહીં તો હાલી છું હો, પણ અત્યારે ચોરી બોરી કરવાનું નામ ના લેતા કહું છું.
હું તો યાર તમને ખબર તો પહેલાથી. હા, આપણે ચોરી કરીએ ના કરીએ.
ના એ તો મને ખબર જ છે. આમ જુઓ તો ખરે
આ જબરો ફૂલ આવી ગયો કઉ છું.
એ એક નંબર બનાવી છે કહું છું.
જ્યાં અહીંયાની લેબુડી આવી જઈ છે.
લેબુડીઓ ને પછી લેબુ થાય એનું તો મોટું લેબુ થાય કહું છું.
હા, લેબુ થાય. ઓહો, આ તાપી કેવો પડે નટુ કાકા જોજો.
તાર લગન ને બગન ચાલુ થઈ ગયો એટલે પછી કહું છું
અલે ભલા ભૂત ગમે ચોર ઢોલ વાગી હે.
ટેટા બેટા લોક જબરું ફોડા છો કહું છું.
જબરું જબરું
પોર તો આનું એક વખત સેટિંગ થાય ને તો કરી દેવું છે કહું છું.
પૈના જેવા
બે બે ના કરશો ને યાર તમે.
તો બે કરીએ બુડા તું એ
પોર તો ચોક સેટિંગ થાય તો કરી આવજો કહું છું. સમાન બાબત બતાવજો હો કહું છું.
તો આપણે છીએ ને, તમે ત્યાં ટેન્શન નહીં લેવાનું.
લે બુડીઓ કેવી થાય છે આચું કહેજો. એ લે બુડીઓ જોવો કે
એટલે લેબુડીઓ આ જોવું તો શું ફરતી કોઈ લેબુડીઓ તો છી
અને આગળ ઓળી આવે છે, પૂંખ પૂંખ પાડ્યો કે નહીં પાડ્યો?
પૂંગતું ક્યારનો હતા સુધી તાન.
હા ના સારું કર્યું. બોલો બોલો, અચાનક આવવાનું કોઈ કારણ તો હે ને કહું છું.
એટલે આ નટુકા હું કહું, આ વિરાટ કોહલીએ 100 રનમાં આયા, તમારે ફેમસ નહીં થવાનું તો યાર લેબુડીઓ લેબુડીઓ પડ્યા હોય યાર.
હા થવાનું છે કહું છું.
આ 100 રનમાં આ વિરાટ કોહલી ફેમસ થઈ ગયો.
એ તો મી પમદાર તો પ્રીતિ કહું છું.
હા ફોન જોવો ને તમે.
જોઉં છું.
હા તે હું તો કહું ના હોય તો આપણે એક પ્લેન બનાવશું.
હા કયો
એક વસ્તુ છે મારા જોડે,
કેવું છું કે તો કરે
પેલું નહીં આવતું કુંફુ આમ યાર. હા જોયું ને તમે એ રહ્યું.
જોયું જોયું, મેં મોબાઈલમાં જોયું છું કહું છું.
ના હોય તો બતાવ તમને.
બતાવ.
આરી જો છું ખુ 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 કરો જો ખાલી.
એટલે ઓમ કરા.
હા મેં જો ઓન શીખવાડે હું જોઉં.
હા
હા એ તા નટુ કાકા આવડી ગયું.
હા ના બરોબર એક્શન નહીં મારતો.
કે હું તો ના એ હું તો એવું કહું છું, એ શીખી ગયા ને આપણે તો ફેમસ થઈ ગયા, આ બધું કરવાની જરૂર જ નહીં
હા મોબાઈલમાં આવશે આપણે.
મોબાઈલમાં. એટલે હું નહીં ઉતારતો મારા જો ખાલી વાયરલ થઈએ એટલે ખાલી કુંફુ આપણે.
એટલે તો મારે એવું વાયરસ ચાલુ થવું છે કહું છું.
અને તમે વાયરલ થયો એટલે આ થાય હું એ થાય.
તઈને જઈને જના તો કશું વાબાની જરૂર નહીં.
હા
બોલો
ના આ બધું બધું મૂલ લેવાનું લેબુડી લેબુડીઓ.
લે બહુ વાતો નહીં કરવી, ના હોય તો તૈયારીઓ કરીએ નહીં કહું છું.
હા એ લેવાનો તે આપણે તો જઈને તૈયારી કરીએ.
ઓ શંગુ ઓ શંગુ ચાલશે.
ઓછંગું ચાલે બધું ચાલે તો કરીએ બધું. હેડો ને તમે.
હોમો બાઘવા મોણસ જોઉં છે.
હા
હોમો ફાઇટિંગ ફાઇટિંગ.
ના હોય તો હું રહે કો તો આને રાખ્યું.
હા એ તો કરીએ છે.
હા
ના હોય તો પેલા એ મારો અમારો વિરોધી છે કહું છું.
હા ઓય તું વિરોધી ઓહો ઓહો ખબર છે તું.
આચો ને હા વિરોધી હે હે
ઓહો, મારું વળગ્યો ટોપિયો ચો ગાડીજી ના. અલ્યા, આ તો પેલો બલાજી વાળો નહીં, આ નટિયો બોડાર છે. હા, ચીકુડી બોમ જોઈ છે. મને લાગે છે 100% લાગે છે. પેલી વાત કરી છે ને મોએ બલાજીના, બલાજી છોકરાના, એને વાત લાગે છે ફાઇનલ ના થઈ હોય. ના ના, ચીરી ચીરી જવું છે. હા હા, જવા દે.
ચાલુ કરું છું.
એટલે નટુ કાકા એ નહીં યાર, ભાઈ દે તમારો હમણાં
બાપા એટલે ના તાન
એટલે હું કીધું હોમો આચ્યો છે તો કઈ ન તો મારો વિરોધી ચાલે છે. ના તો એને બોલાવો કે હોમો ફાઇટિંગ કરવા કહું છું.
બધું કરીએ અને ભેતો ના દેવાય યાર આઈતા યાર. એ નહીં નટુ કાકા એ તો ભેતમ ભેટો મેળો છો યાર.
ના ચોકે
એ તો કરીએ છે બધું, તમે હેડો તો ખરા. તું સમજાય લે હતા બાપાને.
ના કમાનો મને તો તારો યાર
તમે
હા લ્યા, મને ના પાડજો, જોજો તમે યાર.
સંગ હું જ્યાં નહોતો ત્યાં હું પેલા બહુ જોતો હા કહું છું.
હા, પણ ભૂલી ગયા તા બહુ તારું દી. હે, એ તો હારું હું યાદ કરાવ્યું.
હા હા, ફોન તા જોઈ રાખજે, લેજે.
ઓહો, પાવ ફૂટી જાય.
ફૂટી જાય તો હમણાં ના તો ડાયબાય મારું.
ઓ મારી, એટલે બાજુ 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 ના ટુકા યાર.
ઓહો, કશું ના પાગા.
હમણાં ભાઈ છો યાર, તમે નુકસાન લાગશો યાર, જપોન યાર.
એ તો લેબુ યે ચીકુડી કર્યો, ચીકુ કર્યો
હા, કોઈ કોક શું કહેવાય, સેટિંગ કરવું પડશે ને આપણે પેલું અમે ઓમ બોક્સિંગ
બોક્ષી.
ના હોય તો ઓય આવો કરીએ હેડજો.
એ તાર બાના ટેકો કરાવજો થોડો. ના તો ચાલુ કરવા દે, લટરવા બટરવા કહું છું.
અલે નટુકા, ભૂઈ પડશો, લટરશો નહીં યાર.
અલ્યા યાર, શું થયું?
આ લાયો જો, આ લાયો, ટાઈમ મારજો.
હા, બાટલો લા
યાર, તમે દ્યો નહીં પછી, ને પછી વળગાડો તો પછી દોધ પાડ નાખો તમે મારા.
ના વળગાડું તો મોન તો. ના ના, એવું ખોટું કામ ના કરો તમારા મનમાં.
વળગાડતા નહીં મને હો.
કમ્પ્લેટ બંધ છે ને?
અલે આ હાથમાં
બોલો બોલો જેડિયો.
હા, અલે કહું છું ઘાટ માંગરી આવી કહું છું.
બોલો બોલો, જે રહ્યું.
અલ્યા ના, અલ્યા હા, વાહ ભાઈ વાહ. હા નટુ કાકા શું કરો?
હા, બાટલા મોંજે છે.
હા
આ પેલું કુંફુ યાર શીખવાડું છું હું.
કુંફુ. અરે હા તારી ભાઈ નટુ કાકા તમારો તો એવો નોમ બનશે ને. હા હા હા, નટુ કાકાની વાહ વાહ થઈ ગયા ભાઈ. નટુ કાકો હતા અને મોબાઈલમાં વાયરલ થયો તમે તો.
હા,
હા, એવું જોતું છું હું કહું છું.
લા વિરાટ કોહલી હમણાં પાકિસ્તાન અમે મેચ જીતાડી છે ખબર છે? શતક મારીને બેટો બેટા ધર નહીં કર્યું.
ઓ બે વાત તો સાચી છે કહું છું.
હું એવું કીધું તું. એટલે હાથી દાવ મારી વાત યાર, હું કહું યાર, તમે માનતા નહીં.
આપણો પ્લાન કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ, એક નંબર, 100%.
હા, આપણે જૂનું વેર વારવાનું ખબર ને?
હેલો હેલો હેલો.
આગળની હોળીમાં આપણો ઝઘડો થયો તો એટલે આરે હોળીમાં આપણો આનો ઝઘડો કેરો ભાગવાની સી ગમે તે કરીને કીધું.
ઓહો ઓહો, જી, બરોબર બરોબર.
હેડો
હા ભાઈ નટુકા, જો ખાલી હું કેવું પેલું એક બોક્સિંગ લાવ્યો છું.
કમ્પ્લીટ હો ભાઈ, શીખવાડો ભાઈ.
હા,
હા, કરે જો ને કયા અડી જાય તો ટોપી ઉધી ફાટી જાય.
ના ના લ્યો,
આ ગાળો. હા ભાઈ હો.
શીખવાડજો શીખવાડજો.
અલે અલે,
જા તારી
પોલો છોકરા છે.
કોનો છોકરો છે?
ઓવો બે દાડા લબડવાની જરૂર છે કહું છું.
ના તમે ડોર ફૂટ્યા છો ને એટલે પાછા.
પેલા બોક્સિંગમાં ચેવું આવે ખબર? ઉપર કૂદકા મારી, તમને ખબર હે?
અલ્યા હોય એ તો ભૂલી ગયો.
અહીંયા એટલે ગોડા બોલતી
ઓવો ઓવો કેજી પાછો કેજી.
એકદમ તમારે તૈયાર થઈ જવાનું છે.
કયો કૂદકો મારો છો?
કયો
એક નંબર.
એક નંબર.
હા
નટુ કાકા એકદમ ઘૂઘરા જેવું કામ કરજો.
હા હા
ઓમ વખોણું જો પબ્લિક. હા ભાઈ બંકો હતો અને નોમ રાખ્યું વિરાટ કોહલી જેવું નોમ તમારે બનાવવાનું છે.
હા,
કુંફુ કરાટામાં નોમ આવ્યું નટુ કાકાનું.
એ જો જો
હા ખરા ખરા.
હા, જો જો, જો
હજુ મારી વાતો પર. હા જબ્બર હજુ કે શેર આવતો નહીં, કેરો ભગવાન કોક કરવું પડશે.
હા ના હોય તો માટી થોડા આવતા હોય
એવું કરાય જેવું છે, કોક કરો કી.
હા
ઉભો તારું બેટું શું કરશું આપણે?
આ તો ભાઈ, આ તો ભાજી નાખ્યું હોને તો પેલું
હું કરશું ના હો તો ઓરિજિનલ પથરો લાય તોય લીયા, ના હો તો ઓરિજિનલ પથરો લાય.
એ રીતે તો પણ ઓન કશું નહીં થાય, એ તો ભાગી નાખી. કોઈક અલગ પ્લાન બનાવો કી.
પ્લાન કોક અવળું કરવું પડશે. મારા કેરમ ખબર છે ધોકો મેલ્યો તો, એટલે ઓને કેરો જ ભાગવાન કરવું પડશે.
હા તો પેલું બુતુલી આવું નાખો તો મેલીએ પછી કે કેવો ટાઈટ થાય.
બોલા ઓ બરોબર, લે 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 જલ્દી.
નટુ કાકા કેવું તૈયાર ફૂલ?
હા,
લે તારી વાળું છોકરા હું બીજું કોઈક લેતા હું પ્લાન બનાવ છે.
જો મારી વાત સાંભળો. જો નટુ કાકા ઓમાં તો કમ્પ્લીટ થઈ ગયા, પછી અમલા વ્યક્તિ જે આવશે ને એ મુક્કો મારવાને કમ્પ્લીટ થઈ ગયા, પણ આમાં કેરો મજબૂત કરવાની છે.
હા હા કમ્પ્લીટ. ઓહો
કેરો જો હારો
એ તો વાંધો નહીં, કમ્પ્લીટ.
કેવું કમ્પ્લીટ? એ મારો પ્લાન છે, હું એક લઈ આવું છું એક વસ્તુ.
લઈ આવો હાલ બી એ ફોન નાખું શકે હાથમાં 120 તો હું નારિયેળ ગરદા મેલ મેલ ફોન નાખતો.
જલ્દી જલ્દી. મારે વાત વાપરેલી ખરી, શિવપુરમાં વાતો થતી.
શિવપુરમાં રાત પડાઈ ગઈ કહું છું.
કેવું આનું ચાલશે?
હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
લે આનું તમે રાખો, આ હું રાખું.
હા બરાબર. નટુ કાકા ઉભા થઈ જાઓ.
હા,
કેમ ના ઉભા રહ્યો?
ઓહો
તે ધીમા જવાનું તો મારા આવે કહું છું.
આ મારા આવે યાર.
એટલે તમારે
ઓહો, કેરો કમ્પ્લીટ જોવી બરોબર છે.
હા
એ હારો પ્લાન છે તમારો.
કેરોની સપાટી કમ્પ્લીટ ના જોવા.
ઓવા નકે કેરમ ચોક પાવ બોડીગાર્ડમાં જાઉં ઠોકો તો મને
કેરો વળી જોય હમણાં, ભાઈ જોય હમણાં,
મારી ઈ કેડી દૂર પછી
તો પછી નોમ ના આવે નટુ કાકાનું.
હોટેલમાં તો તમે કમ્પ્લીટ થઈ ગયા.
આ તો કમ્પ્લીટ થઈ ગયા, આના
બોટલમાં કમ્પ્લીટ
હા બાજુ કરજો.
બાજુ કરી દે.
ચોક બોડો ફોડવા મેં કમ્પ્લીટ જ છું હો.
હા ભાઈ બંકો
આ જુડી બોડો ફોડે કહું છું જો કશું નહીં થયું.
વળગાડશું.
જો મારી મારી છોકરાને એવું જેવાડી છે ને ગેરો ભાઈ નથી લાગે જૂનું તો વેન નહીં હોતા.
નટુ કાકા, નટુ કાકા બંકો નાખો ઠંડ્યા.
કશું ના થાય, કશું ના થાય.
અલ્યા કેવી વળગાડી તો એમાં તો કઈ થતું નહીં.
આ નટિયન તો કશું ના થાય, બોડીગાર્ડ છે.
આ લોઢાણા તના છીએ લોઢાણા.
હા ભાઈ હો.
એક નંબર બનાવી છે કેર કહું છું.
હા
લેડો તૈયાર જ જો,
તૈયાર
વળગાવો એ.
એવું વળગાડી છે ને મારે છો શું કરું, કશું નહીં થયું.
કમ્પ્લીટ લ્યો. અમે તો પાસ થઈ ગયા નટુ કાકા.
હા
વાહ ભાઈ વાહ, મારી વાતો ઉપર પાસ થઈ ગયા ઈ.
હા
વાહ, અમે તો નટુ કાકા પાસ થઈ ગયા. નટુ કાકા વાહ વાહ વાહ.
પાસ થઈ ગયા, પાસ થઈ ગયા.
હો તું લાકડું બાજુ મેલજો.
હા
લ્યા જબડી ચતરી જબકુ ના કોઈ ખબર છે ને.
હું ના કોઈ. હા હા
બરોબર છે. અમે શું કરશું, અમે હાબદાન ભાજી જ નાખીએ ઉપરથી પરવાન કયો એટલે આપણે આટલે એન્ડ આવી જાય.
ભાજી જ નાખીએ. હા
બોલ્યા વગર ઉપર બોલ્યા વગર ઉપરથી પડાવો એટલે સીધું કે આળો બેડો ભાઈ જાય મોચેલો.
તો ઉપર તો આવીએ. હા ભાઈ ભાઈ ભાઈ
ચાલો
પાસ પાસ નટુ કાકુ પાસ.
પાંચ ભૈયા, અમારે એક જ છેલ્લામાં છેલ્લી આખરી કહું કલામ કડી બાકી છે. છેલ્લી નટુ કાકા
હા
જોઈ
છેલ્લી છેલ્લી બાકી છે.
ઉપરથી ભૂસકો મારવાનો છે તમારે.
બીજી ફેર
પગનો તળિયો કમ્પ્લીટ અમારે જોવા પડી ને, નટુ કાકો કમ્પ્લીટ છે.
પગનો તળિયો ને માણસ આમ કોઈ પીછરી નાખવાનો છે તમારે.
હા જો જો, હા
ઓહો આ ગયા.
હા, પેલી ચિટ્ટી મસલિયાની મસલી નાખવાનું.
હા,
હા, ચડી જાઓ.
ઉપરથી ભૂસકો મારો.
કે દાડા ચડશો?
ટોચો
હા,
ટોચોમથી આવજો કીધું.
ટોચો માં આવું.
અને એવો કૂદકો મારો તે.
હા,
નટુ કાકો, નટુ કાકો.
નટુ કાકો,
વાહ ભાઈ વાહ. ચાલો બોલ. રેડી રેડી નટુ કાકા.
નટુ કાકો જિંદાબાદ.
તૈયાર છું.
હા આવો
કુંફુ માસ્ટરમાં પહેલો નામ આવશે તમારું.
હા, એવું જ લેવાનું છે.
હા,
મારે તો વર્લ્ડ કપ જીતવાનો છે બળ્યું.
અલ્યા વર્લ્ડ કપ તું તો ભાઈ પાસ, તમે પાસ થઈ ગયેલા છો, મને ખબર છે.
ડન. જગા આપણે પહેલાથી લેબુડીઓ પર ચડવા છું.
ભાઈ, બંકાનું નામ આવશે ભાઈ, વાયરલ બંકો.
આ સો ચડાઈ જો ખાલી તમે.
હા ભરો નહીં તો ખબર પડશે હાલ જ.
હા,
લેડો
આવું છું તો ટોચો માં આવું છું ને.
બે હોકી ના હોય તો જોઈએ બેઠા બેઠા. હા,
આવો જલ્દી.
ટોચો માં
નટુ કાકો જિંદાબાદ.
તૈયાર.
જો તો કે ટોચોમ તો રાશી ટોચોમ.
હવ, અને ચીકુ બીકુ ખાતા નહીં પાછા જોજો.
ચીકુ તો નાખો, મને ખબર હોય ભૂઈ પડવાની.
હા
ચીકુ ના ખવાય.
લેડો.
યાર જો એ
ઓ જો વાર લાગશે થોડી.
હા કશું વાંધો નહીં
નટુ કાકો તો વાઘ છે. હા
ભાઈ, બંકા તો આ સુધી કોઈને ગોઠવે નહીં, ગોઠશે નહીં.
નહીં,
નટુ કાકો, નટુ કાકો.
હા જિંદાબાદ.
આવો આવો.
એ આયા ભાઈ,
આયા હો,
એ હવે વેપાર
એ વાઘ આયો,
આવો તો બંકો.
ફૂલ આવો હો, આવો તમે તાર
એ આયો.
હા, તૈયાર.
આવજો.
હવે આવો તૈયાર.
એ આયો.
હા હું નટુકા કમ્પ્લીટ?
Complete complete
હા,
હા કમ્પ્લીટ
કમ્પ્લીટ.
તો કપડ હાથ સીધો નહીં.
કમ્પ્લીટ.
અલ્યા તારી
કેરો રોચ્યો છે.
મુચલો, અલ્યા મુચલો થઈ ગયો.
જુ જુ જો કે હાથી સીધો થતો નહીં.
અરે હાથ વાળતો નહીં લે.
હા તો કરીએ છીએ બધું.
અલ્યા નટુ કાકા કમ્પ્લીટ થઈ જાઓ તમે ભાઈ, મોચલો થઈ ગયા.
હા, લે પણ હા
અરે યાર નટુકા કશું
અલ્યા તારી મારો તારો ભાઈ બધું હજર બમ થઈ ગયું છે. લ્યા હજર બમ થઈ ગયું છે.
લે, આ વાત તો હલો તો.
તો ખાલી બોડી જ ફરે છે.
હા
ઓવે.
ક્યારો જઈ જઈ નટુ કાકા
જઈ.
હા,
આમ હાથ બાત હલા અને ક્યારોમાં
ના કશું નહીં, ચોટી ગયું. કેરો તો જબ્બર થઈ ગયો ભાઈ. જો હાટકો જ નીકળી ગયો લાગે ભાઈ.
હા
ઓ બાબા,
એ નાખ્યો, એ દુખાય છે.
ફિનિશ ફિનિશ, ખેલ ખતમ.
ફિનિશ, જીવ ખતમ. ના હોય તો ઊંચા કરીને હાડો કે લઈ લે ખાટલામ,
નટુ કાકા આમાં તમે જીતી ગયા હો ભાઈ, વર્લ્ડ કપ લઈ લીધો.
હા હા ના આલજો.
હેડા આમાં હેડજો.
પેલી ખાટેલમાં ઊંઘાડીએ.
આ દુખાય છે.
હા બોલો બોલો.
કયો તાલ આયો? જેરિયો
હા જોયું હમણાં
ગાગ માકડી લગાડી દીધી હો ભાઈ.
લગાડી લગાડી ભાઈ હો નટુ કાકા કમ્પ્લીટ કમ્પ્લીટ.
પ્લાન કમ્પ્લીટ થઈ ગયો.
ઊંઘાડો કી
ઊંઘાડો ઊંઘાડો ઊંઘાડો.
આહા.
હા, દવા બવા લઈ આવો.
કેવું
હા,
<laughs>
લે હાથ મારા દવાખાને તો લઈ જાઓ.
અલ્યા આમાં પૈસા નહીં માર ભાઈ તો.
કશું નહીં હોય તો.
મારા પાસે નહીં.
એટલે પણ કુંફુ માસ્ટર ના કહેવાય યાર તમે.
હા,
કુફુ પણ હતા, કુફુ નહીં કરે એવું.
અવાજ નહીં આવડતો નહીં.
એટલે કુંફુ તમે બુડો શીખી ગયા છો યાર, કમ્પ્લીટ 0 0.
કમ્પ્લીટ થઈ ગયા આમાં.
પણ હાથ 0 0 થઈ જાય નો.
અને
આમાં 12 મહિનામાં તો કમ્પ્લીટ.
કોઈ માગી શીખવું બે હાથ આમ?
હા, લેબુ હોવા.
કોઈ માગી શીખવું લેબુ કાલીએ હે તો સીધા કરો તા.
એટલે એ દુખાય છે.
હા,
અલ્યા કોઈ માગતા નહીં, હાથ જતા રહ્યા છે બે બે.
એવું? હા, બરોબર.
ચાલ અલ્યા તાળો ઉભા, કમ્પ્લીટ પ્લાન થઈ ગયો આપણો.
હા, રેડી રેડી.
મોચેલો થઈ ગયા ભાઈ.
મોચેલો મોચેલો.
હે ભાઈ મજા આવી ગઈ હો, મજા ના આવી?
હા, મજા મજા.
ચેલું જૂનું વેર વાળ્યું ખબર છે ને?
વાપર્યું, જોયું?
હે,
ખબર પડી તને નટિયા બોડાળા, ખબર પડી?
એ તો ખબર પડી, પણ હાથ હોય તો તમારે બેવાને દોડાવો કે ના?
જો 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 જો. હા
જો એ તો અમન ખબર હતી કે તું અમન બેન ગોઠે નહીં, એટલા માટે અમે પ્લાન બનાવ્યો હતો.
હા, નહીં,
આર્યો આ તારી હોળી કરી નાખી ને અમે.
પ્લાન બનાવ્યો.
હા
કેવી ઘાગ માકડી લગાડી જોયું?
હોળી કરી નાખી ને.
ઊભું થવું છે, એ ઊભું થવું છે. લ્યો, છો છો છો.
આમાં સોના મને સોના થાપો, બેઠા બેઠા સોના થાપો.
ઓહ,
હા વેર વાળી નાખ્યું ને.
તો દોડી લઈને અમે આવીએ કાલ બાલ
અલ્યા ભાઈ આ એ લાલ પાકડી આત્યો છે લ્યા નટિયા, મને ખબર હતું ગોઠવાનો નતો અમે બેવાન, એટલે કયો પ્લાન વાપરો આર્યો?
નતો પ્લાન વાપરતા આવડું જો.
હા એ તો હોય બુદ્ધિ ની આની તો જ થવાય મિલકત ના ધણી.
બોલો કેવું બોલો યાર. બરોબર.
હા આમાં સોના મોણા જોય ને દવા લીએ સોનું મોણું આપણે હેડવાન કર આપડે.
હા,
એ છોકરા ના હોય તો કઈ દઈશું આપણે હેડ.
અને હું કહું વાત કોક કહેતા હતા પેલું હમણાં.
હા હું કહેતા હતા નટુ કાકા?
કોઈ નહીં કહું છું,
હા હવે જોજો હપેર હોળી કરજો. શું કીધું? કોઈને આવડી સતાવતા નહીં, નકા આ બોણું પડ્યું ને બહુ ભૂંડું આવશે, તમને ખબર છે ને?
એ તો ખબર છે.
અને સોના મોના દવા ના હોય તો લઈ આવો. આ તો ભાઈઓ છે એટલે કેવું પડે, નકર કહીએ નહીં.
હા, બરોબર.
અને દવા લઈ આવજો ને એટલે ઠેઠ સુધી આ વાત ની ઠેઠ સુધી ખમાન.
મજા.
આ મારું Khodalraj ગ્રુપ, હા વાહ 456.